વલસાડ-ડાંગ લોકસભાની 7 મેના યોજાનાર ચૂંટણીને લઈ પારડી કુમાર કન્યા શાળા ખાતેથી EVM મશીન સાથે અધિકારીઓ રવાના. પારડી 180 વિધાનસભા વિસ્તારમાં 2,71,524 જેટલા મતદારો મતદાન કરશે. વલસાડ-ડાંગ લોકસભા બેઠકની ચૂંટણી 7 મે 2024 મંગળવારના રોજ મતદાન મથક ઉપર મતદાન યોજાનાર છે, ત્યારે આજ રોજ પારડી કુમાર કન્યા શાળા ખાતેથી પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર, પીઆઈ, પીએસઆઈ વગેરે સરકારી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. પારડી 180 વિધાનસભા વિસ્તારમાં 2,71,524 જેટલા મતદારો મતદાન કરશે. ચૂંટણીમાં ફરજ બજાવનાર અધિકારીઓ, પ્રિસાઇડિંગ ઓફિસર, વિવિધ સરકારી કર્મચારીઓ, પોલીસ, હોમગાર્ડ, એસઆરપીએફની ટીમ પારડી તાલુકાના વિવિધ ચૂંટણી બૂથ ઉપર EVM મશીન સાથે રવાના કરવામાં આવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.